નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી ખૂબ જ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વટવામાં યુવકને સરી મારીને હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદમાં ગુનેગારો બેફામ બન્યા છે. જાહેરમાં મારામારી, લૂંટ, હત્યા સહિતની ઘટનાઓ સતત બની રહી છે. ત્યારે વટવામાં ત્યારે રિક્ષા મૂકવા જેવી નજીવી બાબતે માથાકૂટ થતા યુવકની શરીરના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જો કે જણાવી દઈએ કે આ મામલે પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને એક મહિલા સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે. તો વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આરોપીઓ ગુનેગાર ઇતિહાસ ધરાવતા હોવાનું તપાસ ખુલ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.